શ્રાવણ માસના બીજા સોમવારે ધારીના જીવન મુક્તેશ્વર મંદિર ખાતે મહાદેવ કરતા આ મંદિરમાં ભગવાન શિવ મૂર્તિના અવલોકિક દર્શન થાય છે ત્યારે ભાગવત આચાર્ય પૂજ્ય મનહર ગીતા જ્ઞાન ના તપના પ્રભાવથી આ દિવ્ય ધામ બન્યું છે પાર્વતી અને ભગવાન શિવની દિવ્ય મૂર્તિઓ સહિત અહીં સાક્ષાત બિરાજે છે જીવન મુક્તેશ્વર મહાદેવના શામ શિવલિંગ માંથી હવે શ્વેત કપૂર વર્ણ શિવજીની મુખાર કુર્તિ દર્શન સ્વયં થઈ રહ્યા છે ભગવાન જીવન મુક્તેશ્વર મહાદેવ સૌના મનોરથ સંકલ્પો પૂર્ણ કરનાર અને દુઃખ દર્દો દૂર કરે છે એક બીલી પત્ર એક પુષ્પમ એક લોટા જળ કીધા દયાનું રીત કે દેત હે ચંદ્ર મોલી ફરચાર શેતલ ગંગાને કાંઠે આ જીવ મુક્તેશ્વર મહાદેવનું મંદિર છે શિવ ધર્મની કે શંકર મંદિરની જ્યારે વાત કરવાની હોય ત્યારે સૌથી વિશેષ વાત એ હોય કે નદી કિનારે જ્યારે શિવ મંદિર હોય ત્યારે એની પૂજા એના દર્શન એની પ્રતિમા એના પાવન અવસરો એવા હોય છે જીવનને સાર્થક કરી દેતા હોય છે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે શ્રાવણ શ્રાવણ માસની અંદર આ જીવ મુક્તેશ્વર મહાદેવના મંદિરે ચારે સોમવાર પાંચ સોમવાર આવું છે માટે પાંચ સોમવારની ઉજવણી કરવામાં આવે છે આઠમનો મેળો ભરવામાં આવે છે નદી કિનારે કેટલાય સહેલાણીઓ આવી અહીંયા પોતાનું સ્નાન કરી શિવ ભગવાનની આરાધના કરે છે તમે પાછળ જે જુઓ છો ને શિવ પાર્વતીની મૂર્તિ યુગલ મૂર્તિ સરકાર છે એ આ વિસ્તારમાં તાજુ બાજુમાં ક્યાંય તમે જોઈ નહીં શકો એવી શિવ પાર્વતીની આ મૂર્તિ છે અને જીવન મુક્તેશ્વર મહાદેવનું મંદિર છે એટલે જેનું જીવનનું સાર્થકતા થાય એના દર્શન કરવાથી જ માત્ર બધી મનોકામનાઓ પૂરી થાય એવું પ્રાગટ્ય શિવલિંગ અને શિવલિંગના પણ આમાં એમાં બધા આકાર સાથે ભગવાન સાક્ષાત થયા છે શંકર મહાદેવ એવું આ મંદિર છે બોલો જીવન મુક્તેશ્વર મહાદેવ જીડીસી ન્યૂઝ સાથે મૌલિક દોશ્રી અમરેલી